નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસ બજારમાં નવી સિઝનની શરૂઆતથી જ, એટલે કે ઓક્ટોબર મહિનાના પ્રારંભથી સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. ગત સપ્ટેમ્બર મહિનામાં રૂ ગાંસડીનો ખાંડીએ ભાવ વધીને રૂપિયા 60,000ની સપાટીએ પહોંચ્યો હતો, જે હાલ ઘટીને રૂપિયા 56,200ની સપાટીએ આવી ગયો છે. કપાસના ભાવમાં અત્યારે રૂ 1450થી રૂપિયા 1650ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. મિત્રો, ગુજરાતના ઘણા વિસ્તારોમાં છેલ્લા 5 દિવસમાં કપાસના પાકને નુકસાન પહોંચ્યું છે. કપાસની વીણના સમયે તે નુકસાન થવાથી ઉત્પાદનમાં સીધી અસર થઈ છે. આ ઉપરાંત આગામી દિવસોમાં ફૂગજન્ય રોગ અને જીવાતોનો ઉપદ્રવ પણ વધવાની સંભાવના છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1340થી 1541, અમરેલીમાં 998થી 1564, સાવરકુંડલામાં 1400થી 1530, જસદણમાં 1380થી 1520, બોટાદમાં 1350થી 1530, મહુવામાં 800થી 1474, ગોંડલમાં 1231થી 1566, કાલાવડમાં 1300થી 1540, જામજોધપુરમાં 1300થી 1560, ભાવનગરમાં 1227થી 1495, જામનગરમાં 1200થી 1550, બાબરામાં 1400થી 1535, જેતપુરમાં 1076થી 1521, વાંકાનેરમાં 1200થી 1500, મોરબીમાં 1301થી 1533, રાજુલામાં 1350થી 1520, વિસાવદરમાં 1314થી 1506, તળાંજામાં 1414થી 1510, બગસરામાં 1250થી 1560, ઉપલેટામાં 1200થી 1530, માણાવદરમાં 1500થી 1535, ધોરાજીમાં 1221થી 1556, વિછિયામાં 800થી 1525, ભેસાણમાં 1300થી 1573, લાલપુરમાં 1416થી 1532, ધ્રોલમાં 1254થી 1508, દશાડા પાટડીમાં 1400થી 1462, પાલીતાણામાં 1185થી 1495, હારીજમાં 1403થી 1485, ઘનસુરામાં 1350થી 1451, વિસનગરમાં 1100થી 1526, વિજાપુરમાં 1350થી 1525, કુકરવાડામાં 1460થી 1521, ગોઝારિયામાં 1300થી 1500, કડીમાં 1300થી 1506, પાટણમાં 1400થી 1521, થરામાં 1400થી 1495, તલોદમાં 1350થી 1501, વડાલીમાં 1380થી 1510, બેચરાજીમાં 1350થી 1461, કપડવંજમાં 1250થી 1350, વિરમગામમાં 1332થી 1461, શિહોરીમાં 1411થી 1485, સતલાસણામાં 1300થી 1429, આંબલિયાસરમાં 1390થી 1442. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.